નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત એલીકોન કંપની ખાતે મોકડ્રિલ યોજાઈ હતી, જેમાં છવ્વીસ જેટલા ઇજાગ્રસ્તોને દુર્ઘટના સ્થળેથી બહાર લાવી તેમને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ પહોંચાડાયા હતા. ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર આણંદ એલીકોન કંપની ખાતે વિવિધ ડિઝાસ્ટર આધારિત મોકડ્રિલ ઓપરેશન શિલ્ડ નામની દ્વિતીય સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ યોજાઈ હતી. આ એક્સરસાઇઝના ઇન્સિડન્ટ કમાન્ડર તરીકે આણંદના પ્રાંત અધિકારી મયુર પરમારે તમામ જવાબદારી અદા કરી હતી. આ સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ દરમિયાન એલિકોન કંપનીની કેન્ટીન ઉપર મિસાઇલ પડ્યું હોવાના મેસેજ મળતા તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું હતું અને સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ જરૂરી સાધન સાથે સ્થળ ઉપર ઉપસ્થિત થઈને રાહત બચાવની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં આણંદ શહેર અને તાલુકાના સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર તરીકે નોંધાયેલા સ્વયંસેવકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમને સોંપવામાં આવેલ કાર્યને સારી રીતે નિભાવીને છવ્વીસ જેટલા ઇજાગ્રસ્તોને દુર્ઘટના સ્થળેથી બહાર લાવી તેમને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ પહોંચાડ્યા હતા. આણંદ સિવિલ હોસ્પિટલ ખાતે ઘવાયેલા દર્દીઓની એમ્બ્યુલન્સ પહોંચતા જ તાત્કાલિક દર્દીઓની સારવાર શરૂ કરવામાં આવી હતી અને હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ દ્વારા તમામ દર્દીઓને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે આ મોકડ્રીલનો હેતુ લોક જાગૃતિ તથા યથાર્થતા માટેનો હોય, જેમાં નાગરિક સંરક્ષણના વિવિધ અધિકારીઓ વિવિધ વિભાગો અને સેવાઓ સાથે સંકલનમાં રહી આયોજનબદ્ધ કામગીરી કરી હતી. આ મોકડ્રીલમાં જિલ્લા કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત અને આણંદ મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ, પોલીસ વિભાગના અધિકારીઓ, સ્ટાફ, સંલગ્ન વિભાગો જેવા કે આરોગ્ય વિભાગ, એમજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, શિક્ષણ, ઈઆરટીઓ, પુરવઠા વિભાગ તેમજ ફાયર બ્રિગેડ, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના અધિકારી, એલિકોન કંપનીના અધિકારી, કર્મચારીઓ તથા આણંદ શહેર અને તાલુકાના સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર તરીકે નોંધાયેલા લોકો સહભાગી બન્યા હતા.
આજે આપણે ઓપરેશન શિલ્ડ અંતર્ગત આણંદ ખાતે એલિકોન કંપની આવેલી છે, ત્યાં એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા એલિકોન કંપનીની જે કેન્ટીન છે તેમાં એક પ્રકારની મિસાઇલનો હુમલો થયો હોય અને ત્યાં અંદર છવ્વીસ જેટલા લોકો ફસાઈ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરી અને આપણે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. અહીંયા આપણી સાથે અત્યારે મોકડ્રીલમાં સોથી વધારે સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર્સ, જેઓને આપણે હમણાં નિમણૂક આપી છે, તેઓ આપણી સાથે જોડાયા છે. તેઓને પણ અલગ અલગ ગ્રુપ બનાવી અને કેટલાક લોકોને ઇવેક્યુએશન ટીમમાં, કેટલાક લોકોને ફર્સ્ટ એડ ટીમમાં તથા કેટલાક લોકોને હ્યુમન ચેઇન ટીમમાં બનાવી અને તેઓની પણ મદદ લેવામાં આવી હતી. જિલ્લાના સમગ્ર તમામ વહીવટી તંત્રો, જિલ્લાના પોલીસ તંત્ર, જિલ્લાના સ્ટેટ આરએનબી તંત્ર, જિલ્લાના આરટીઓ તંત્ર, હેલ્થ વિભાગ તમામ સાથે સંકલન કરી રિયલ ટાઈમ રિસ્પોન્સ ટાઈમનું મેઝરમેન્ટ કરી અને આ એક પ્રકારની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. ફાયરની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે તેઓનું ઇવેક્યુએશન કરવામાં આવ્યું. બીડીએસએસની ટીમ દ્વારા વધુ કોઈ નુકસાન નથી તે બાબતની પૂર્તતા કરવામાં આવી.
સિવિલ વોલન્ટિયર્સનો સહકાર ખૂબ જ ઉમળકાભેર તેઓએ સાથ આપ્યો. તેઓએ પોતે હ્યુમન ચેઇન બનાવી, લોકોના રેસ્ક્યુ માટે, લોકોના ફર્સ્ટ એડ માટે મદદરૂપ થયા અને અહીંયાથી તમામે તમામ લોકોને એમ્બ્યુલન્સમાં આવી અને ત્યાં સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. ત્યાં પણ કેટલા સમયમાં તેઓ ત્યાં પહોંચ્યા, ત્યાં કેટલા સમયમાં એઓનો તેઓને ટ્રીટમેન્ટ મોકલ મળી, તે તમામ આપણે નોંધી અને તમામે તમામ એજન્સીઝનો રિસ્પોન્સ ટાઈમ નોંધી અને આ મોકડ્રીલ પૂર્ણ કરેલ છે. તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને જે સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર્સ છે તેઓને મારે વધારે એક વખત અભિનંદન આપવા માટે હું ગણું છું.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.